પ્રશ્ન 1. માણસની સૌથી જાડી ચામડી ક્યાં હોય છે? એ હથેળી પર, બી પગના તળિયામાં, સી સાથળ પર, ડી કપાળ પર. સાચો જવાબ છે બી પગના તળિયામાં. મિત્રો, કંઈક નવું જાણવું હોય તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન 2. કયો છોડ માંસ ખાય છે? એ ઘાટપરણી, બી લીમડો, સી બાવળ, ડી મની પ્લાન્ટ. સાચો જવાબ છે એ ઘાટપરણી. પ્રશ્ન 3. ખૂબ ગરમ પાણી પીવાથી શરીરના કયા અંગને નુકસાન થાય છે? એ લીવર, બી ફેફસા, સી કિડની, ડી આંતરડા. સાચો જવાબ છે સી કિડની. પ્રશ્ન 4. વિશ્વનો સૌથી વધુ દ્રાક્ષ ઉત્પાદક દેશ કયો છે? A Denmark, B Indonesia, C Bharat, D Italy. સાચો જવાબ છે ડી ઇટાલી. પ્રશ્ન 5. વિશ્વમાં સૌથી વધુ સુગંધિત ફૂલ કયું છે? એ જાસ્મીન, બી ગુલાબ, સી કમળ, ડી કરેણ. સાચો જવાબ છે એ જાસ્મીન. પ્રશ્ન 6. કયું શાકભાજી ખાવાથી પેટમાં વધુ ગેસ બને છે? એ લસણ, બી મૂળા, સી કારેલા, ડી ગાજર. સાચો જવાબ છે બી મૂળા. પ્રશ્ન 7. અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? A Saraswati, B Ganga, C Yamuna, D Saryu. સાચો જવાબ છે ડી સરયુ. પ્રશ્ન 8. મધ સાથે શું ખાવાથી તે ઝેર બની જાય છે? એ કેળા, બી ઘી, સી આંબલી, ડી હળદર. સાચો જવાબ છે બી ઘી. પ્રશ્ન 9. પિઝાની શોધ કયા દેશમાં થઈ હતી? A Japan, B Korea, C America, D Italy. સાચો જવાબ છે ડી ઇટાલી. પ્રશ્ન 10. કયા ફળમાં સૌથી વધુ તાકાત હોય છે? એ પપૈયું, બી સફરજન, સી અનાનસ, ડી કેળા.
સાચો જવાબ છે અ પપૈયું. પ્રશ્ન 11. કૂતરાને શું ખાવું વધુ ગમે છે? એ ચોખા, બી રોટલી, સી માંસ, ડી દૂધ. સાચો જવાબ છે સી માંસ. પ્રશ્ન 12. નરેન્દ્ર મોદીના પિતા શાનો વેપાર કરતા હતા? એ કપડાનો, બી ચાનો, સી શાકભાજીનો, ડી ચંપલનો. સાચો જવાબ છે બી ચાનો. પ્રશ્ન 13. 5G internet સેવા સૌપ્રથમ કયા દેશમાં શરૂ થઈ હતી? એ દક્ષિણ Korea, B Japan, C America, D Bharat. સાચો જવાબ છે એ દક્ષિણ કોરિયા. પ્રશ્ન 14. સ્નાન કરતી વખતે વારંવાર પેશાબ લાગવી એ કઈ બીમારીનું લક્ષણ છે? એ તાવ, બી એસિડિટી, સી પેટમાં દુખાવો, ડી પેશાબને નળીનું ઇન્ફેક્શન. સાચો જવાબ છે ડી પેશાબને નળીનું ઇન્ફેક્શન. પ્રશ્ન 15. ફ્રિજનું પાણી કયા ગેસને કારણે ઠંડુ થાય છે? A helium, B ammonia, C carbon dioxide, D oxygen. સાચો જવાબ છે બી એમોનિયા. વિડિયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડને શેર કરવાનું ભૂલતા નહીં.